સુરત શહેરમાં આગને લઈને અગમચેતીના પગલાના ભાગરૂપે સુરત ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલમાં ફાયર મોક ડ્રીલ યોજાઈ છે. નાના વરાછા વિસ્તારમાં આવેલી ડાયમંડ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજી ડોક્ટરો તેમજ દર્દીઓને આગના સમયે કઈ પ્રકારની સાવચેતી રાખવી તે બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. હાલ ઉનાળો શરૂ થયો છે. ઉનાળાને પગલે તાપ પડે છે, જેના કારણે હોસ્પિટલમાં તેમજ મોલ સહિતની જગ્યા પર એસીનો વપરાશ ખૂબ જ વધી રહ્યો હોય છે. ટેમ્પરેચર વધારે હોવાને પગલે શોર્ટ સર્કિટ થવાનો ભય રહે છે અને અનેક વખત આગ લાગવાની ઘટના બને છે. અમુક જગ્યાએ આગમાં ખૂબ જાનહાની પણ થાય છે. જોકે આવી ઘટનામાં લોકોને આગ લાગી હોય તે સમયે શું કરવું તેવી સમજણ હોય તો મોટી જાનહાની ટાળી શકાય છે. હોસ્પિટલમાં આગ લાગે તો ત્યાં મોટી જાનહાની થવાનો ભય પણ રહે છે, કારણ કે આગ લાગે તો હોસ્પિટલમાં હાજર દર્દીઓને બચાવવા પણ એક મોટો પ્રશ્ન છે. જેથી કરીને સુરતની માતૃશ્રી રામુબા તેજાણી અને શાંતાબા વિડિયા એટલે કે ડાયમંડ હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા એક મોક ડ્રીલ યોજાઈ હતી. ફાયરને હોસ્પિટલ તરફથી કોલ આપતા જ માત્ર 5 મિનિટમાં જ ફાયર બ્રિગેડની ગાડીઓ ફાયર જવાનો સાથે પહોંચી ગઈ હતી અને તાત્કાલિક હોસ્પિટલમાં લાગેલી આગ પર કાબુ કરી દર્દીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. તો આગ લાગે ત્યારે ડોક્ટર દ્વારા કઈ પ્રકારની કામગીરી કરવી જોઈએ તેમજ દર્દીઓને કઈ રીતે બચાવવા તે બાબતે વિશેષ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
Myself Doctor Haresh Pagda, administrator, Diamond Hospital.
આજે કઈ પ્રકારનું હોસ્પિટલ તરફથી કાર્યક્રમ આપવામાં આવ્યો?
અમારી હોસ્પિટલમાં આજે ફાયરવાળા તરફથી, પુણા પોલીસ, પુણા ફાયર સ્ટેશન તરફથી આપણે મોક ડ્રીલનું, ફાયર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું, જેમાં બધા સ્ટાફને ટ્રેનિંગને બધું આપવામાં આવ્યું. મોક ડ્રીલનો ફાયદો એ થાય છે કે કોઈ એક્સિડેન્ટલી જો કોઈ બી ડિપાર્ટમેન્ટમાં, આઈસીયુમાં કે કોઈ બી જગ્યાએ આગ લાગે તો એનાથી સ્ટાફને કઈ ટાઈપની પરેજી રાખવી, કઈ ટાઈપનો આગને કંટ્રોલમાં લાવવો, ખોટી દોડાદોડી ન થાય. ઘણી વખત આગ લાગે તો સ્ટાફ બી ગભરાઈ જતો હોય છે, તો એ બધું ના બને અને પેશન્ટને કઈ રીતે સેફલી ટ્રાન્સફર કરવા, કોને કોલ કરવો, કેટલી ટાઈમમાં, જેનું ટાઈમ મેનેજમેન્ટ હોય છે તો વ્યવસ્થિત થાય એ માટે આપણે મોકડ્રીલનું આયોજન કરેલું. અને તેનાથી હોસ્પિટલના સ્ટાફ, સિક્યુરિટી માંડીને ડૉક્ટર, નર્સિંગ સ્ટાફ બધા જને પૂરતો ટ્રેનિંગ આપવામાં આવેલી. હવે અમારે કોઈ બી એક્સિડન્ટલી બનાવ બને તો અમારી હોસ્પિટલનો સ્ટાફ કોઈ બી અણબનાવ સામે, ફાયર સામે લડી લેવા માટે સક્ષમ છે.
આ હોસ્પિટલ તરફથી કઈ પ્રકારની તૈયારી કરવામાં આવી છે, જો અગમ્ય કારણોસર આ પ્રકારનો આગની ઘટના?
હા, હવે હોસ્પિટલ અત્યારે ઉનાળો ચાલુ થાય છે તો ઘણી વખત હોસ્પિટલમાં જે એસીનો વપરાશને એવું વધી જતું હોય છે, તો ઘણી વખત સામાન્ય વાયરનું જે ઇલેક્ટ્રિક વાયર હોય એને ઉનાળામાં વધારે લોડ પડતો તો ગરમ થઈ જતો. દર વખતે અમે ઉનાળો ચાલુ થાય એટલે બધા વાયરિંગ ચેક કરીએ છીએ કે કોઈ બી વાયર ઉપર વધારે લોડ નથી પડતો, જે મોસ્ટ ઓફ the 90% કેસમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી આગ લાગવાની શક્યતા રહેતી હોય છે. તો અમારે આગમચેતી તરીકે બધું જ ઉનાળો ચાલુ થાય પહેલાં બધા જ વોર્ડના ફ્લોર વાઇઝ વાયર ચેક કરતા હોય છે. એમસીસીબી, આરસીસીબી બધું રીચેકિંગ કરીને વ્યવસ્થિત અમે એનું આયોજન કરતા હોઈએ છીએ.
સાહેબ, આપણે દર મહિનાની 6 તારીખે મોક ડ્રીલનું ગુજરાત સરકાર દ્વારા આયોજનો હોય છે. એના અનુસંધાને આપણે આ પ્રેક્ટિસ ચાલુ જ છે. નાના વરાછામાં આ હોસ્પિટલનું ગઈકાલે થોડું શિડ્યુલ બિઝી હતું એટલે આજે લીધું છે. મોકડ્રીલ કરવામાં આવી, જાહેર જનતાને બી ઇન્વોલ્વ કરવામાં આવી. આગ અકસ્માતના સમયે, કોઈ પેનિક ઘટનાના સમયે કેવી રીતે આપણે રિએક્ટ કરવાનું હોય છે, આગ ઓલવવાની હોય છે અને ત્યાંથી સેફ જગ્યાએ નીકળવાનું હોય છે.
ઉનાળો આવી રહ્યો છે, આગ લાગવાની ઘટનાઓ વધુ પડતી બનતી હોય છે તાપના હિસાબે. લોકોને સાવચેતી માટે શું અપીલ કરો?
લોકોને સાવચેતીના ભાગરૂપે આગ લાગે તો પહેલાં તો ફર્સ્ટ એડ, ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ છે એને કેવી રીતે યુઝ કરવાના, ત્યાંથી પોતે કેવી રીતે ઇવેક્યુએટ કરવાનું, સાથે સાથે પેશન્ટને બી કેવી રીતે ઇવેક્યુએટ કરવાનું છે, જેની ટ્રેનિંગ આપવામાં આવે છે.
સાથે જ હોસ્પિટલમાં કામ કરતા નર્સિંગ સ્ટાફને પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગના સમયે હોસ્પિટલમાં રાખવામાં આવેલા ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કઈ રીતે કરવો તે માહિતી પણ આપવામાં આવી હતી. ફાયરના જવાનોએ આગના સમયે લોકોને કઈ રીતે સાવધાન રહેવું તે અંગે માર્ગદર્શન આપી અપીલ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.